ગોંડલના સુલતાનપુર ગામે ગણેશ જાડેજાનું શક્તિ પ્રદર્શન યોજાયું. સુલતાનપુર ગામે જયરાજસિંહ જાડેજા અને ગણેશ જાડેજાના સમર્થનમાં જનાક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. પાટીદાર આગેવાનો દ્વારા ગણેશ જાડેજા અને જયરાજસિંહ જાડેજાને સમર્થન જાહેર કરવામાં આવ્યું છે. આ તકે ગણેશ જાડેજાએ નિવેદન આપતા કહ્યું હતું કે સુરતમાં બેસેલા ક્રાંતિકારી કીડાઓ સુધી આ વાત પહોંચવી જોઈએ. ગણેશ જાડેજાએ અલ્પેશ કથિરિયા, મેહુલ બોઘરા અને જિગીશા પટેલ પર આકરા પ્રહારો કર્યા હતા. અલ્પેશ કથિરિયા પર પ્રહાર કરતા કહ્યું હતું કે તારા પર ચૌદ ચૌદ પાટીદાર દીકરીઓના મૃત્યુનું પાપ છે, પહેલા એ ધો પછી ગોંડલ આવશે. આ સાથે જ મેહુલ બોઘરા પર પ્રહાર કરતા કહ્યું હતું કે મેહુલ બોઘરાનું કામ જ્યાં શાંતિ હોય ત્યાં અશાંતિ સ્થાપવાનું છે. તો જિગીશા પટેલ પર પ્રહાર કરતા કહ્યું હતું કે તું તારું ઘર સાચવી નથી શકતી. ગણેશની ગાડી અડધી રાત્રે ગોંડલ તાલુકામાં જોવા મળશે. માનું ધાવણ પીધું હોય તો આવી જજો મેદાનમાં, એ પ્રકારનું નિવેદન આપવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે થોડા દિવસ પહેલા સુરતમાં ગણેશ જાડેજા અને જયરાજસિંહ જાડેજા વિરુદ્ધમાં સુરતમાં એક સભા મળી હતી, જેમાં મેહુલ બોઘરા, અલ્પેશ કથિરિયા અને જિગીશા પટેલે જયરાજસિંહ જાડેજા અને ગણેશ જાડેજા પર ગુંડાગીરીના આક્ષેપો કર્યા હતા. થોડા સમય પહેલા ગોંડલમાં ક્ષત્રિય અને પાટીદાર સમાજના દીકરાનો વિવાદ થયો ત્યારથી અલ્પેશ કથિરિયા, મેહુલ બોઘરા અને જિગીશા પટેલ સતત ગણેશ જાડેજા અને જયરાજસિંહ જાડેજાના વિરુદ્ધમાં મીડિયામાં નિવેદનો આપી રહ્યા છે, ત્યારે પહેલીવાર ગણેશ જાડેજા દ્વારા આ અંગે પ્રતિક્રિયા આપવામાં આવી હતી.